ભાઈ હું જતા રહ્યા. આ મને જેવું તેવું બોલી જાય, મને કે લુખેશ આ મારા લગ્નમાં આવજે.
એ હેડો કે આ મીટિંગ કરવાની છે.
કોઈ આબુ નહીં અમાર તો મીટિંગમાં. તું મીટિંગ કરતો ફર.
એટલે આપણે જન્મ જવાનું કે નહીં જવાનું એ નક્કી કરવાનું છે મીટિંગમાં.
જણાનું નુકસાન નહીં આવે, તમે હાથે કરીને હું કા કાળા નુકસાનમાં ઉતારો યાર.
ચોથી નુકસાન આવે યાર, થાળીઓ ભરી ભરી બે વખત તો ખાય છે.
એ તો ગોડા હે, પણ તમે ભલા મોણા ગોડા છો ઈવાની વાદે.
ઓહો, અમે ચોથી ગોડા?
અલ્યા તમે કંકુતરી લેવા વાળા ગોડા જ કેવો તાણી, તમારે જો કંકુતરી લેવાની આવે છે ગુંડાની.
હું કહી દઈએ, હું કોઈની શરમ નહીં રાખું. જો જોખી વાત છે ને, આપણા હાથું બોલવા જુઓ. ગુંડા ભાઈ ના બાજુ પછી કહી દઉં કે આ બધા વાયકણ હંતણાય તો જાય. એ આવો રા ગુંડાભાઈ આવો.
વાહ આયો. તમે કહો કુટુંબ વાળા બધા જોડે બેઠા ને કુટુંબ વાળા તો દેખાતા નહીં.
એટલે ગુંડાભાઈ અમચી વાત છે ખબર છે?
હા,
તમારથી એને શરમાઈ હી એટલે હંતાઈ ગયા બાપડા.
મારાથી શરમાય ચો મેળવશે કો? હવે હું ઈવાનો કુટુંબ વાળો બન્યો.
વાત સાચી છે, તમે કુટુંબ વાળા બન્યા પણ મૂળ તો તમે મૂર્ત છે ને.
હા, મુરત્યો ખરો.
હા, એટલે શરમાઈ હી બાપડા.
બરાબર, તે ચો જ્યા?
એક પેલા પીપળો હંતણો, એક પીપળા પેલું કોરા હંતણો, એક જોબુડા ઉપર હંતણો, એક લેબડા ઉપર હંતણો.
લે હેડો, હેડજો એમના જોડે હેડો.
ઓય આવો. આ પેલા હંતણા ને યા ગોઈન.
આ ગોવિંદજી એમ ને?
એ ગોઈનજી બાર નીકળો, મૂર્તિ આવી ગયો. હ,
પણ બા મને શરમ આવે છે.
બહાર નીકળો, બહાર નીકળો યાર, મૂર્તિ મોઢું જોવો.
આવો.
ઓ શરમાય મેળ નહીં આવે, હું તમારો કુટુંબ વાળો હું, મારાથી કોઈ શરમ રાખવાની નહીં, બરાબર?
એ હા,
હા, પીપળું ભાઈ મૂકી દો.
એક બીજો બતાવો તમને. એ કાળા બહાર નીકળ, મૂર્તિ આવ્યો.
આવો.
ઓ શરમાય મેળ નહીં આવે, હવે તમે મારા કુટુંબ વાળા છો.
હા,
બીજા જો અહીં બીજા
હા, બીજા રે ઉપર હજુ. એ લાલભા, મૂર્તિ આવી ગયો, ભાઈ ઉતરો.
મુરત આવી ગયો બા.
ઓવા આપણા કુટુંબનો મુહૂર્ત છે, જેવો તેવો નહીં.
આવું આવું.
બીજા ચો અહીં હવે? બીજા
એક આ બેઠું વાદરું કડવું.
ભાવ ઉતારો, ભાવ ઉતારો, ફટાફટ ભાવ ઉતારો જલ્દી.
એ કડવાજી, આપણા કુટુંબનો મુહૂર્ત આવી ગયો, ભય ઉતરો લેબડા ઉપરથી.
આવો.
ઓ ફટાફટ ભય આવો હેડો, અર્જન્ટ મારા કોમ છે તમારા બધાનું.
ક્યાં બા?
હા.
એ બાપડા હું કઈ હેરાન કર્યા તમે?
મેં નહીં બોલાવી એને. ક્યાં ગુંડાભાઈ? એ ગુંડાભાઈ, શું વાત છે?
બધા આ બાજુ આવી જાઓ લાઈનમાં.
એમને પણ હું વાત છે તો કહો.
હા હા, હું વાત કહેવા માટે જ આવ્યો, તમે બધા લાઈનમાં આવી જાઓ.
નક્કી કોક ગડબડ છે. ચૂપ.
તમે એકલા બાર હતા ના જોરણું તે અમને બતાવી દીધા.
હું એકલો હું લેવા હલવાઉં ભાઈ? હલવાવું તો બધાને હલવાવું.
કશો વાંધો નહીં, હાલ તો કઈ નહીં બોલું. ગુંડા ભાઈ હાજરી પૈ વાત.
હવે મારી વાત સાંભળો, મારા કુટુંબ વાળો.
હા પાડો, હા પાડો, હા પાડો.
હા હા હા,
જો હું એટલા માટે પાછો આવ્યો કે તમે મારા કુટુંબ વાળા, બરાબર?
બરોબર.
કાલ સવારે ગણે બેહારવાના હે, એટલે કાલ સવારે મારા કુટુંબ વાળા બધા એકણ હાજર હોવા જોવો.
કેટલા વાગ્યાનું મુહૂર્ત છે?
સવારે 8 વાગ્યાનું.
8 વાગ્યા નહીં એમ?
ઓવા,
આ મોરવાઈ તૈયાર કરો, અમે ચેડે હેડે આવશું.
આ મારા મરવાઈ નહીં,
અમારા ગામના તો છે ને.
આ તમારા ગામના ખરા, એટલા બધા તમે મારા કુટુંબ વાળા હો, બરાબર?
આજે તમે ચાર જણા આપા દો કે આવશે કહી દો.
ના ના, મોપી ના કઈ એટલી ગળા અમાર ચો ટાઈમ હાચવો.
હા, એટલે આ કહેવત તમે ઓળખણ આવી.
હા,
ઓવા,
ગુંડાભાઈ, તમે ખાલી મને ફોન કર્યો હોત ને તોય હું આ બધાને કહી દઉં.
ના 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 ના, ફોનમાં ના કહેવાય ને આ વાત. ગણે બેહારવાના હોય ને તો કુટુંબ વાળાને ઘેર ઘેર જઈને કહેવું પડે, બરાબર? એટલે સ્પેશિયલ હું ઘેર ઘેર કહેવા માટે આવ્યો, પણ હવે તમે બધા આટલા હાજર હતા એટલા આટલા કહી દઉં, બરાબર? સવારે 8 વાગે ગણે બેહારવાના હે, તમામ મારા કુટુંબ વાળો આવી જજો.
સારું સારું, આવશે
આવશો ને?
આવ આવ
આવશે આવશે.
આવશે.
આવશું.
ટાઈમ સર આવી જજો, હું કીધું?
સારું સારું.
હારું.
હા.
પહલી ભરાવો ને ગણેશ બેહારો.
એ સોનો મોનો ગાવાનું બંધ કર અને તારા બા 8 વાગે ગણે બિહારવાના હે, તમે બધાને હા પાડી દે, ચાર જણા જજો.
તમારા અબ્બાનું અંગાત.
અમે જો હા પાડી ભાઈ, હું તો બોલ્યો નહીં.
હવે ખોટી વધારાની એક્ટિંગ કરશો નહીં, હલવાઈ નાખ્યા તે.
હું બોલ્યો તો મારી માની શોગનભાઈ શું મોઢું હલાયું હોય તો.
હવે હું કરશું એક વાર યાર, એ તો બંદૂક ભાડીને હાવ આ કે કોઈ યાર.
હા,
હા, મરવું છે બંદૂકની ગોળીએ.
હવે મારી વાત સાંભળો, આપણે તો આપણો રસ્તો કરી દીધો ભાઈ.
હા,
કેમ આપણો એટલે અમે બધા ચો જા? હા,
હાવ હમનો રસ્તો હાવ કર.
લે એ બા, તમારા જેવો મોણા આજ દાડા સુધી મારી જિંદગીમાં નહીં જો. જોડે રહીને ફસાવરાવો અને પછી તમે કોરા નીકળો અને અમન ડુબાડો યાર.
હું ચો કોરો નીકળ્યો, હું એ ડૂબેલો જ છું યાર. વધારે ડૂબો વિના કરતા જતું રહેવું સારું ચોક.
પણ તમે યાર આવી સટકવાની વાત કરો તો તમે ના હો તો અમે એકલા જઈએ, થલવાઈ ના જઈએ.
હવે વાપરો મારી વાત.
હા
આ ફોન કર્યો સ્વિચ ઓફ. જાણું દી ગુંડો ભાઈ પૈણી નહીં રહી તાણું દી હું આ ગામમાં પગ નહીં મેલું.
હા,
હું માર હાડીને તો જતો રહું.
અલ્યા એ
તમે તમારો રસ્તો હાથે કરી દેજો.
બા, પણ આવું ના હોય.
તો હું હોય હું બધા ડૂબવાનું તાણ.
પણ યાર આ બધું તમે લઈને આયા હો, હવે તમારે તો સાથમાં રહેવું પડે ને. અમાર બધાને ગોમ મેલીને ચો જાવ?
હા, આ વાવાઝોડું તમે ચડાયું હ.
આજે હા રીતે આઈડિયા કરીને જતા રહો. હું તો મારો આઈડિયા લાવ્યો,
પણ ગોમ મેલે ના મેળાવાની યાર.
એ તમારે વિચારવાનું. હું તો આ હેડ્યો.
એ તો એકલા હે તે ઉપડ્યા હતો.
અલ્યા એ ગંધાડ, આવી રીતે હાથ વચ્ચે મેલીને ચો જોવાય યાર? આ ગંધાડ વાપરતા નહીં.
ખોશા યાર, કેમ ચેડી ચેડી આવો યાર? તમે કીધું ખરી યાર, માર હારી ઘેર જગ્યા નહીં યાર.
પણ યાર પેલા ગુંડો કઈ જ્યાય કાલ ગણે બિહારવાના અને આવી રીતના તમે હેડ્યા, અમે એકલા શું કરશું કો?
તમે ચિંતા કરશો નહીં, એ ગુંડો મને એકલાને ઓળખે છે, તમારે કોઈને ઓળખતો નહીં, એટલે તમારે કોઈને ચિંતા નહીં હો.
હાલ તો કુટુંબ વાળા બનાવીને જ્યાં યાર કે કાલ ગણે બિહારવાના બધા આવજો. તમને એકલા ચો ઓળખતા હશે?
હા
તો ભાઈ હો લાગ્યા હો ભોગવો હોય યાર.
આવું ના હોય, તમે જાઓ નહીં, જે થાય આપણે બધા ભેગા મળીને લડી રહેવું બસ.
હા
ના ના ભાઈ, આપણામાં એટલી બધી હિંમત નહીં લડવાની યાર. આ વકા વળી ગયા જુઓ, આપણે તો જઈએ હારી ઘેર.
અલ્યા ઉભા રહો કે યાર.
ના આવજો.
અલ્યા કંડાળ સમજુ કે યાર, તમે રોન તો અમાર ટેકો રે.
હા
ના ના ભાઈ, હા હા લાગ્યા હો ભોગવજો યાર. તમે મારા માથે ના ઠેલો બધું.
તમે યાર આ બધું કર્યું, તમે તમારા માથે જ આવવાનું.
ઓ મેં શું કર્યું ભાઈ?
તારી ગુંડા તમે આપણા ગામમાં લઈને આયા હતા, કોઈ હીરો હાથે તો આવ્યો નતો.
હા,
મેં તો ખાલી કંકુતરી ચલાવી યાર. હવે જમવા જવું ના જવું તમારા હાથમાં યાર.
બા, આ કાળા મકા તો લમણો કરો, અમારા મકા ના કરો તો કોઈ નહીં.
કુવારો મરી જા.
હા
એટલે હો મરી જતો હાલ પેલા મારું વિચારવા દે. આવજો હો.
એ બા, આ તો જતા રહ્યા, એક ના બે ના થયા.
કળવાજી, હવે એવું કરશું આપણે?
હા,
આપણે બધા હલવાઈ રહ્યા હોય.
એ હું કહું,
હા,
હા,
આ ગુંડો પડી ના રે એટલી ઘણા હેડો ક્ષેત્રમાં જતા રહીએ ને આપણા ઘર તો અમે એરે જોઈ જ ગયો.
એ વાત સાચી હો. તાળ મારી મારીને ખેતરમાં નાહી ગઈ. હેડો ખેતરમાં રહેવું.
એ જ ના ગંધાડે દીવાના વાળી કરી, હવે આપડે જ ભાઈ કોક કરીને છૂટું કે ના છૂટું?
છૂટવું તો પડે જ ને.
એ વાત સાચી હે. રોધી ખાવાનો સામાન લઈ લઈએ.
હા હા, હું ઘેરથી થોડો થોડો સામાન લેતા હો, ક્ષેત્રમાં જતા રહીએ. હેડો લે હેડો, સામાન લઈને હોય ચોકમાં જ ભેગા થો.
બરાબર છે, હેડો. હા,
જો હેડો.
ફટાફટ સામાન લઈને સીધો ક્ષેત્ર.
કળવાબા,
વળી કોણ આયું? આય બોલે આય.
ઓ
ચમ આયો?
હું તમને બોલાવવા આવ્યો, મારા મમ્માને દાખલ કર્યા તો આપણે સમાચાર લેવા જવાનું મારા કાકાને બધાને.
તાર મમાન વળી શું થયું? હમણાં થોડા દાડા પેલા જ્યાં તાન તો હાજા હમ હતા, અચાનક શું થઈ ગયું બોલાવા જવાનું?
કળવા બા, મારા મોમન મારા મોમાના પાડોશી રે ને, બે જણા બરાબરના લડાના હતા, તો પાડોશી બારના ગુંડા બોલાય અને મારા મોમાને માર ખવડાય.
અરે અરે ગુંડાન મારવા હું બાકી મેલતા હશે?
કશું કોઈ બાકી રાખ્યું નહીં, હાથ ને પગ ભાજી નાખ્યા અહીં. અને જે પાડોશી રે ને, પાડોશી તો જેલ ભેળા કરી નાખશે.
ઓહ અલ્યા તારી ઓયકણે ગુંડા ઉડી હાલ્યા હી.
લોડો.
બોલા તું તાર કાકો બે જઈ આવ, મારે કોમ છે, દાબાન મેળ નહીં પડે.
હા, ના ના, કળવા તમારે આવવું પડશે. આ તમારું કોઈક બોલામણું હોય તો મારા કાકો નહીં આવતા?
વાત સાચી છે પણ બોલા આજ આબાન મેળ પડે એમ નહીં, કારણ કે મારા અર્જન્ટ કોમ હ.
તમારું કોઈક બોલામણું હોય તો તમે બે દાડા મોર કહેવા આવો હો કે આપણે જવાનું છે બોલામણ, તમે આવજો.
બોલા તારી બધી વાત સાચી હે, અને તાર મોમાન આવું વાજેલું વાપરીને હું ના આવું એવું બને, પણ અર્જન્ટ કોમ ચાલે એવું નહીં. એટલે તું તાર કાકો બે જઈ આવો, હું તાર કાકાને વાત કરી દે બસ.
હાર તો કશું વાંધો નહીં, મેં મારા કાકા ના પાડે કે હવે આપણે કડવા ભાણું ગમે તે બોલામણું હોય તો જવાનું હોય ને તો તમે જાતા જ નહીં, ઘરની બહાર પગ ના કાઢવા દો. જુઓ ખાલી મારા કાકા,
અલ્યા તું ખોટું ના લગાડ બોલા, સમજ, અમુક અમુક પરિસ્થિતિ સમજવી પડે. બાકી આ દાડા સુધી કોઈ દાડ ના પાડી કે.
અમારી પરિસ્થિતિ તમે સમજતા સમજતા નહીં.
અલે એવું નહીં બોલા, તાર મોમાન મારે ને મને દુઃખ થાય છે, પણ હાલ ચાલે એવું નહીં. સમજ કે સમજ.
નહીં આપું ને તમારે?
ના આ બંધ મેળ નહીં પડે.
હાર તો કશું વાંધો નહીં, તાર હવે આવો તમે ખબર પડે. હેડો, મારા કાકા ના પાડતું જવાનું છે
અલે એ આવી રીતે રીત ચડાવી તો જઈ યાર.
તો પછી તમે ના ચમ પાડો હેડો.
બોલા મારી વાત સાંભળ, એવું હોય ને તો 2-4 દાડા પછી રાખો બોલમણું,
ના ના, હાલ તાત્કાલિક જવાનું, એટલે દવાખાને દાખલ કર્યા હે ઈવન.
તો તાત્કાલિક માર મેળ નહીં આવે, તમે જઈ આવો.
હાર તો પછી અમારે નહીં મેળા, મારા કાકાને મેળ નહીં, હું ના પાડ દે.
તારી આ રીત ચડાઈ ને હેડે આઈ. ઓય મારા પેલા ગુંડા બચવા દખે થઈને ક્ષેત્રમાં રહેવા જાવું છે, અને એરા બોલમણામ લઈ જઈ તો હું બોલમણામ જઈને આવું અને પેલા ગુંડો આવે તો મારું તો આઈ બને ને. તો આઈ જાવું નહીં, પછી સીધો ક્ષેત્રમાં જતો રહેવા દે, સામાન લઈને ક્ષેત્રમ.
ચોકમાં આબાન કઈ જો તો હજી સુધી કોઈ આવ્યું નહીં. લગીરી કોઈ ચિંતા જેવું જ નહીં.
હા, આયો કરવા બા.
હમણાં પેલો ગુંડો ફેર આવીને ઉભો રહ્યો ને તાન ખબર પડશે. હજુ સુધી આયરા દેખાતા નહીં. લે આજે આકા થઈને બોલાઈ આવીએ.
લે હડો, અમે એવન તો પાર નહીં આવો કદી એ.
અલા સીટ ઠંડા ઈએ.
લે હડજો.
ગોવિંદજી, ઓ ગોવિંદજી,
હા,
હેડો કે ભાઈ હું કરો હો?
આ રે ઘેર હું કરે કો?
ઓ તેમ હજુ સુધી હાદે હાદા ફરે જો, સામાન તેમ તૈયાર કર્યો નહીં?
કળવાજી, મેં ઘેર આવીને એવું વિચાર્યું ને કે આપણે ગોમ છોડીને ચોઈ જાવ ને પોલીસ બોલાવી દઈએ અને ગુંડાને જેલમાં પુરાઈ દઈએ.
ગોવિંદજી મારી વાત સાંભળો, ટૂંકું પાડશો નહીં, ભાઈ લોબણ નું વિચારો.
હા,
હાલ તો આપણે પોલીસ બોલાવીને ગુંડાને પકડાઈ દઈએ, બરાબર? ગુંડાને તો એવા કેસની નવાઈ ના હોય, પોલીસ લઈએ જાય, 4-5 દાડા હીરો જેલમાં રહીને જમીન ઉપર છૂટી જાય અને ફેર કાયો થઈને આવે. કદાચ પોલીસ હાજર ના હોય ને આપણે ગોળી બોળી માર દે તો આપણે જીવ ખોઈ બેસીએ ને.
એ વાત તો ખરી, બધું ભૂલી જ ગયો તો મેં તો
તો પછી દર વખત થોડી આપણા સેફટી પોલીસ રહેવાની હે.
વાત ખરી.
આ બધા કટલામાં પડવું નહીં, સમય ઓળખી લ્યો. થોડા દાડાની વાત છે, થોડા દાડા આપણે ક્ષેત્રમાં રહી આવીએ, પછી એ પડી જાય, થોડું ઠંડુ પડી જાય, પાછા ગમા આવતા રહેવું.
હે કળવાજી, આપણું ગોમ ને આપણે છોડવાનું,
ગોવિંદજી કાઠું તો મનાય પડે, પણ સમય ઓળખીને હેડ દે ને તો આપણે વખો ના વેટાય, સમજ્યા?
એ વાત ખરી હો.
ફટાફટ લુગડો ભરી દો, હડજો.
આમ હું વાહન લેતો હડો.
વાહને લાવજો, લુગડાઈ પર દ્યો.
એ હા,
લે હાલો ભાઈ, કેટલી વાર?
હા,
વળો
લે હાલો જલ્દી હેડજો.
પકડ કળા.
લે
હજી પેલા લાલભા નહીં લેવા પડશે.
હાલો હડો.
ભલા મોણા ચમ આટલી વાર કરી? તમને ઠીક ચોકમાં આબાન કીધું તું, આ તો અમે તમારા ઘર મોરે પોકવા આયા.
વાત સાચી છે તમારી, પણ બધો સામાન ગોતીને લેવો પડે કે.
પછી હાવખે કોઈ ગોમ છોડીને નહીં જવાનું, અઠવાડિયાની વાત છે, થોડો ઘણો સામાન લઈ લીધો તોય ચાલે.
એ વાત સાચી તમારી, પણ જે સામાન જોતો હોય એ તો યાદ કરી કરીને લેવો પડે કે.
દરેક વસ્તુ આવી ગઈ ને તમારી, આવી કોઈ રહી નહીં જાતું
બધું આવી ગયું, કોઈ ચિંતા નહીં. 10 દાડા સુધી 10 દાડાનો સામાન લીધો.
તો હેડો પછી.
લે.
કળવાજી, મોન કાળો બે જણા અમારા સાપરે રહીએ ને તમે લાલબા બે જણા તમારા સાપરે રહો.
હા, વાહ આયરા તો નોખો પાડવા માંડ્યા. ભાઈ કશો વાંધો નહીં, હું લાલભા બે જણા માર સાપરે રહેવું, પણ પેલો ગુંડો પૂછતો પૂછતો હોય આવી જા અને તમને કાળા બેન ઝડપી પાડશે, તાર શું કરશો તમે?
કળવાજી, આમાં શું ખબર ઓય ખાટલા મારે ઓછા એટલે કહું.
ગોવિંદજી, હાલ નોખા પડવાનો સમય નહીં, હાલ બધાને ભેગા રહેવાનો સમય હ. ભેગા હશું તું કોકે થા, અને પછી તમે બે જણા એકલા હશો, અમે તો મૂળ માર સાપરે અંદર હશું, તો પછી તમને કોણ બચાવશે?
એ વાત ખરી.
હા, તમે હોય નાકામ છો.
એટલા ભેગા રહીએ ને તો લડી લેવું ભેગા લઈને, જીવશું અંગાત ને મરશું અંગાત, સમજ્યા? હાલ નોખું નહીં પડવું.
હાર તને કશો વાંધો નહીં, હેડો.
ખાટલા ને ઓછા હોય ને એ તો કાળા ઈવન ભોય ઊંઘાડશું, બીજું હું. લ્યો સામાન મેલો.
અમે તો બહુ ઊંઘી રહ્યા તો વાંધો નહીં.
હે ગોવિંદજી, ચા મેલો હું વાયકણ
હા, ઓવે, હવારે વહેલા ચા મિલવી પડે ને ભાઈ, 4 વાગે.
કોઈ સામાન લાયા તા કે નહીં ખાવાનો? હું તો ખાવાનું તાકડે ખાવાય ના રહ્યો, બોલો.
કડવાજી, ભૂખ તો મને લાગી હે. ખાવાનું તો બીજું કઈ નહીં લાયો, પણ મેગી લાયો.
હા,
મેગી બનાવશું.
પેલી સેવો
હોવે સેવો રી.
ભાઈ બનાવ કોક કરીને, ભૂખ તો ભાગવી ને. ઉતાળમાં ને ઉતાળમાં ખાવા ના રહ્યો. ખરેખર લાલભા ડોશીએ તમે જુઓ તો અડદની દાળના રોટલો બનાવેલો, મોઢામાં પાણી આવતું હતું, પણ એક બાજુ પેલી ગુંડાની ફળ ફળ હતી ને, તરત સામાન લઈને નીકળી જ ગયો હું.
તો પછી ભલા મોણા બહેણી ભરીને હોય ના લેતા હોય, ખાઈ ના રોત.
આવું બધું ચો હુજે યાર, હળમ હળમ કો.
મને ઉતાવળમાં ઉતાવળમાં જો ગલ્લાનથી મેગી લઈ લીધી, કીધું બનાવીને ખાવા થાય.
ગોવિંદજી લાવો ભાઈ, વાહન હોય તો બનાવીને ખાઈએ. હવે બીજું શું, અઠવાડિયું હોય જ રહેવાનું હ.
હવ
વાહન તો આરે લો ઠેલી મત.
લાયો વાહન?
ઓવે.
વાહ ગોવિંદજી તો હારા વાહન લાયા હે ભાઈ.
લ્યો આ લાકડા લ્યો.
વાહણ તો ભાઈ મુએ લાયો હું.
લાયો હો ને,
તપેલીન, તવીન, ચમચોન, રકેબીન, કિટલીન ઘણું લાયો હું.
કશો વાંધો નહીં. આપણે હોદની વેળાએ સામાન લેવા કાળા મેલશું રાતના, એટલે કાળો હટ લઈને ઓળખાય નહીં, સામાન લઈને આવતો રે.
ખાલી શાકભાજી એકલી જ લાવવાની રહે.
હા, અને હું બીજું શું કહું, જુઓ આપણે આવી રીતના રહેવા આયા ને હોય કણ, એ કોઈ જોન નહીં કરવાની, નક આપણા ગોમ વાળા આગળ આપણી ને આપણી આબરૂ જાય.
હા,
વાત સાચી હે. ગોમમાં કોક પૂછે હોય કે અહીં ગોમ વાળું તો એમ જ કહેવાનું કોઈ શેતરનું કોમ હે ને એટલે હોય રહીએ.
હા,
એ તો કહી દે કે મારા એડા રે ને વેણવાના.
કશો વાંધો નહીં, મજૂર થઈ જાવ, બીજું શું ભાઈ.
હા
બરાબર હે. કે ઊંઢોળ, આ ઊંઢોળ.
હવ
હા,
અલ્યા યાર સેવો ચડી દીક નહીં
અરે સેવો ના કહેવાય યાર, ઓને
તાણ શું કહેવાય?
મેગી કહેવાય, મેગી.
એ જે કહેવાતું હોય એ ચડી રહ્યું કે નહીં યાર?
ચડી રહેવા આવ્યું, ચિંતા ના કરશો હવે.
અલ્યા ગોવિંદજી હેડો કે યાર વાહન લઈને કેટલી વાર,
હા, વાહન લેવા આવો.
જલ્દી આલો યાર, અમે તો પાકું ભોણું ખાવા રહ્યા નહીં હોય, આ સેવો ખાવી પડી.
ઓહ તારી ખેતરમાં રાવણું કરી રાખું ભાઈ.
અલ્યા ભાઈ તમે એ વધારે ભાડો આખું તો રાવણું કરીએ છો?
કડવાજી, આ બધા ભેગા થઈને નહીં બેઠા તમે?
આ એ તો ગોવિંદજી તો મજૂરી આયા છે.
હા, રાવણું હોય તો પછી કહુંબો ના દેખાય.
લાલભા બધા ભેગા થઈને રાવણું જ કહેવાય.
ના ના, મજૂરી આયેલા છે.
અને તમે કોના અહીંયા મજૂરી આયા?
ગોવિંદજી તો.
ગોવિંદજી ના અહીંયા મજૂરી?
ઓવા.
એટલે કરવાજી મને નહીં મનાતું યાર.
ચમ ભાઈ મનાતું નહીં?
આ બાજુ આવ.
હા,
ગોવિંદજી આખા ગામમાં બધા જોડી મજૂરી કરતા ફરતા હોય તો ઈવન અહીંયા મેં કોઈ દાડો મજૂર પાડે જ નહીં આ સુધી.
એટલે આમાં જેવું ખબર હે, મેં કાળાએ લાલભાઈએ વાન તો મજૂરીનો કોન્ટ્રાક્ટ રાખ્યો હો.
હા, વાહ,
જેટલી ગળા વાના એરંડા વેણી નહીં રહી એટલી ગળા અમે હોય રહેવું, ખાવું પીવું રાધું હોય.
એવું હે?
ઉવા.
અને ગોવિંદજી તમને મજૂરી આલશે?
તાણી પારે કોન્ટ્રાક્ટ રાખ્યો.
કડવાજી આ બાજુ આવો. મારી વાત હોભળો, આ તમે કોન્ટ્રાક્ટ રાખ્યો એ કેન્સલ કરી નાખો. એ ગોલો ને કોઈ દાડો મજૂરી નહીં આલે.
ના ના, બોલી કરી એમ તો બોનું લઈ લીધું હો, તો કોન્ટ્રાક્ટ કેન્સલ કરીએ.
અરે એના ખેતરમાં ઈંડા વાયા ને તોય મારા ખેતરમાં મજૂરી માગવા આવ્યો તો કે તમારે ઈંડા ઉતારવાના હોય તો મને કહેજો.
ના ના, એમ તો બોનું લઈ લીધું હો. આ કળવાજી હી છેતરાઈ કદી ના છેતરાઈ.
એવું હે?
ઉવા.
એ હારું હેડો તાર.
ભાઈ સેવો કાઢી કે નહીં?
ગાડી ગાડી બેસી જાઓ.
કાઢી કાઢી. તમારે સેવો ખાવે બેસી જો.
હે
એ મારી વાત વાપરો, આ ચો આપણો નાસ્તો સત ખવરાઈએ, એક ટાઈમનું ભણું હો.
હારું હારું, કશો વાંધો નહીં.
અલ્યા યાર પોપટલાલ ને તમે ચો બેહારો, આ કોઈ ખાવાનું બનાવ્યું તમે યાર, ઈવન તો ઉતરશે નહીં.
ભાઈ, આ ભાઈ આપણે આવું ના ભાવે હો પણ.
તોય ભાઈ ખાવું જ ખો, પેટ બગાડવું જ બેહી જો.
ના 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 ના
ના ના, ખાઈને જ જો ભાઈ, તમને એમ થાય કળવા જઈએ ના પાડે.
ના, મારા ઘેર જવું મોડું થાય.
હા,
મોડું થાય એમ જવા દેતા નહીં, પાકી ખાઈ લ્યો કી.
એ હારું જો હો.
અલે ઓય આપણું વિચારો કી.
પૂછવું તો પડક ભાઈ. લ્યો.
લાવ લાવ
કળવાજી, તમારા ભાઈ આટલા પેટ ભરાય કે નહીં ભરાય એમ કહો પેલા.
ભાઈ, ભરાય કે ના ભરાય હવે ખાવું પડશે, આના સિવાય બીજો કોઈ છૂટકો નહીં.
કાંઠા થાજો, કાંઠા થઈને ખાવાનું હ.
હા, બીજું
ચમચી બમચી લાયા નહીં ખુ.
હા, ખેતરમાં ચમચી ચોહે લાંબી.
જો કાળા ચાલુ કરી દીધું, કાળા ડોકાઈ ખવાય.
તાસા ના ખાવાનું.
ચાલુ કરો ભાઈ.
ડોકાય ડોકાય જો.
બે કરવા બા ત્યાંની ચમચી લેતા આવું.
હા નહીં જાવ મિલકી શાક. ઓહો, આ તો જબર ખાઈ, અમને તો ખાતાય આવડતું નહીં આવી રીતનું.
લો તમે હોણસી રાખો.
હા, વણસી દીખો.
ભાઈ હું મશ્કરી કરો બે જણા યાર,
ચમ
તાણી હોણસી જ ખવાતું હોય યાર, તોય
ભાઈ, લડ્યા વગર સોના મોના ખાવાનું કરો કી.
ખાઈએ યાર, ઠરવા જ દ્યો.
તાણા પેણા ગુંડાના માણસોની માર ખાવે એના કરતા હોય સોના મોના મેગી ખાઈ લો.
હા,
એ બા,
હા પોપટલાલ.
ભાઈ જો રોજ 4-5 દાડા દેખાતા નહીં.
પોપટલાલ, 4-5 દાડા માર હાડી ઘેર ગયો તો ભાઈ.
કેમ તમારે હાડીને ઘેર જતા?
થોડું કોમ હતું એટલે.
એવું હે?
ઓ વાહ.
બરોબર. તો ઓમ જો ઉપડે તાણી.
આ બાજુ પેલા ચતુરજી ને કોક ભાઈબંધ છે ને, એ એના ઘર ભાડે જોવે છે, એટલે ચતુરજી કી આલજો, મુક કશો વાંધો ને, ભેગા થવા આવો કહું.
હા, બરોબર.
એટલે એરા ભેગા થવા આવી જૂના ઘેર, એટલે હું ઈ જઉં છું.
હારું હારું હારું.
હો હા.
એ.